નમસ્કાર, PM shri kawas પ્રાથમિક શાળાની ચેનલમાં આપનું સ્વાગત છે. PM shri kawas પ્રાથમિક શાળા, તાલુકો ચોર્યાસી, જિલ્લો સુરતમાં આનંદદાયી શનિવાર અને બેગલેસ પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 400 જેટલા વિદ્યાર્થીઓએ વિવિધ પ્રવૃત્તિમાં ભાગ લીધો હતો, જેવી કે માસ ડ્રીલ, યોગા, ગણિતના સાધનોથી વિદ્યાર્થી પરિચિત થાય તે માટે ગણિતના સાધનોની સમજ અને તેનો ઉપયોગ, વિવિધ વસ્તુની ઊંચાઈ, વજન, આકાર, કદની રમતા રમતા સમજ મેળવી હતી. તો બાલવાટિકા ધોરણ 1-2ના વિદ્યાર્થીઓએ તેમના મનગમતા ચિત્રના રંગપૂર્ણી કરી હતી. તો સાથે જ બાળ સંસદની મતદાન પ્રક્રિયા પણ યોજાઈ હતી. તેમજ વિદ્યાર્થી પ્રકૃતિ પ્રત્યે સજાગ થાય તે માટે બાગકામ પણ કરાવવામાં આવ્યું હતું અને સાથે ફ્રૂટીની પણ મોજ માણી હતી. Thank you.